નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ પર. અમારી ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેનાથી રાશિફળ વિશે રોજ નવી અપડેટ મળી રહેશે. મિત્રો, ચાલો આપણે આવતીકાલથી તે બધું કહીએ તમારા બધાના જીવનમાં શું થવાનું છે. મિત્રો, તમારા બધાની માહિતી માટે સાવચેત રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો આપણે તમને કહીએ કે નસીબની રમત આવતીકાલથી શરૂ થશે. વસ્તુઓની કાળજી લેવી તમને આવતીકાલથી ખૂબ કાળજી લેશે અને તમારા બધા માટે અથવા વસ્તુઓ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી મિત્રો, આ વિડિયો ભૂલીને આજે આ વિડિયોની અવગણના ન કરો, આ મજાકને સમજવાની ભૂલ ન કરો, નહીં તો તે ખૂબ ખરાબ હશે. મિત્રો, તમારું આખું જીવન આવતીકાલથી બદલાશે, તમારું ભાગ્ય ચમકશે, પરંતુ કેટલીક બાબતોમાં જો કેટલીક બાબતોમાં તમે કેટલીક બાબતોમાં સાવચેત રહેશે નહીં, તેથી તે થઈ જશે. તેથી વિડિયો શરૂ કરતા પહેલા વિડિયોની કાળજીપૂર્વક જુઓ. શનિદેવના બધા સાચા ભક્તો એક સુંદર જેવા છે અને ટિપ્પણી બોક્સમાં ક્ષમા સાચા હૃદય જય શનિદેવના સૂત્રને બનાવશે. સાચા હૃદયથી 3 વખત લખશો તમે જીવતા. મિત્રો, મારા પર વિશ્વાસ કરો, માતા રાનીના આશીર્વાદોથી તમારા જીવનના બધા દુઃખ દૂર થઈ જશે. ચાલો તમને જણાવીએ કે જો તમે આજે આ વિડિયો અમારા અંત સુધી જોશો તો અમે સંપૂર્ણ દાવા સાથે જીવીએ છીએ કે તમે જીવી શકશો, સંપૂર્ણ દાવા સાથે કે તમારી પાસે તમારા જીવનમાં કોઈ છે ત્યાં ચીઝની અછત રહેશે નહીં અને આ દુશ્મન પણ સમાપ્ત થશે. તે અમારું એટલું મજબૂત છે કે તમે આ વિડિયો આજે અંતના અંત સુધી જોશો, કારણ કે આ વિડિયોમાં અમે કહીશું કે તમારા જીવનને શું બદલશે. મિત્રો, આ કોઈ સરળ વસ્તુ નથી, આ એક મોટી બાબત છે જે હું તમને દાવા સાથે કહી રહ્યો છું અને તે એક જ હવામાં કહી રહ્યો નથી. દીપ અંડા સંશોધન અને અભ્યાસ પછી મને આ વસ્તુઓ મળી છે અને હું તેને વિડિયો તરીકે પ્રસ્તુત કરું છું. તેથી મિત્રો, ચાલો આ વિષય પર વાત કરીએ અને મધર ભદ્રકલીના સાચા ભક્ત પૂર્ણ થયા. ભક્તિથી માતાને યાદ કરીને કૃપા કરીને જય મા દુર્ગાને ટિપ્પણીમાં લખો અને એક સુંદર જેવા પણ માતા ભદ્રકલી હંમેશા આ વિડીયોમાં આશીર્વાદ આપશે. અમે તમારી સાથે વાત કરીશું. શું તમને તમારા જીવનમાં પૈસા મળતા નથી? કારણ શું છે? શું કોઈએ તમારી સંપત્તિને બાંધી દીધી છે અથવા તમને ખરાબ આંખ મળી છે અથવા જો તમારું નસીબ ખરાબ થઈ રહ્યું છે?
તો અમે દરેક મુદ્દા પર વિગતવાર ચર્ચા કરીશું જેઓ તમને દીપલી ઊંડાણપૂર્વક સમજાવે છે. તેથી અંત સુધી જોડાયેલા રહો વિડિયો. અને મિત્રો, અમે તમને એક વિશેષ વાત કહેવા માંગીએ છીએ કે અમે તમારા બધા માટે જે પણ માહિતી લાવીએ છીએ, અમે તેને ઘણી તપાસ કર્યા પછી લાવીએ છીએ અને અમારે ખૂબ મહેનત કરવી પડશે અને આ બધા માટે અમે તમારી પાસેથી કંઈ પણ ઈચ્છતા નથી, પરંતુ અમે તમારી પાસેથી તમે ખૂબ વિનંતી કરો છો કે તમે ચેનલ પર સબસ્ક્રાઇબ કરો અને કયા અમારી ચેનલ પર જાઓ અને અમારા પરિવારનો ભાગ બનો. આજ આપણે તમારી પાસેથી જોઈએ છે. પછી મિત્રો, હવે અમે વાત કરીએ છીએ. મિત્રો, અમે લાંબા સમયથી જોઈ રહ્યા છીએ કે તમારા રાશિના ચિહ્નના બધા લોકો છે તે તેમના જીવનમાં ખૂબ જ દુઃખદ છે. સંપત્તિ સંપત્તિ છે, અમારા વ્યવસાયો અટકેલા નથી, નવા કાર્યો મોકલવાનું શરૂ કરો, તેમને સારા સંકેતો પણ મળતા નથી, નોકરીમાં ઘણી સમસ્યાઓ છે અને યુવાનોની નોકરી સક્ષમ નથી, બેરોજગારીથી ખૂબ નારાજ. કૌટુંબિક વાતાવરણ પણ સારું નથી ચાલતું, કુટુંબમાં ઘણી નકારાત્મકતા છે અને લવ લાઈફ પણ સંપૂર્ણપણે બરબાદ થઈ ગઈ છે. શું આ કારણ છે કે તે ખૂબ જ મુશ્કેલી રાખવામાં આવે છે? આ રાશિના લોકો હંમેશા ઘણા સમાન પ્રશ્નોથી પરેશાન રહે છે અને તમે પણ આ પ્રકારના પ્રશ્નોથી ખૂબ નારાજ છો. જો તમે હજી સુધી આ પ્રશ્નોનો સાચો સચોટ જવાબ પ્રાપ્ત કરી શક્યા નથી, તો અમે તમને કહીશું કે તમારે વિડિયો પૂર્ણ જોવી પડશે. તમે આજે દરેક સમસ્યાનું સમાધાન મેળવવા જઈ રહ્યા છો. તમારું જીવન તમારા માટે અનુકૂળ રહેશે. સૌપ્રથમ ચાલો તમને જણાવીએ કે ગ્રહોની સ્થિતિ ખૂબ સારી છે. તે ખૂબ કુશળ મંગળ છે, એટલે કે ગ્રહોની સ્થિતિને કારણે તમને કોઈ સમસ્યા નથી. હા, તે એક મિત્ર તમારા માટે આઘાતજનક વસ્તુ હોવી જોઈએ, પરંતુ તે પછી પણ અમે તમને કહી રહ્યા છીએ કે તમને ગ્રહોથી કોઈ સમસ્યા નથી, તો પછી તમારે તમારા મનમાં પ્રશ્ન પૂછવો જ જોઈએ કે જ્યારે ગ્રહ તમને પરેશાન ન કરે ત્યારે ફરીથી કારણ શું છે? તમારા જીવનમાં શા માટે આવું સંકટ છે? પછી મિત્રો, ચાલો તમને જણાવીએ કે આપણા જીવનમાં જે કટોકટી આવે છે તે ગ્રહોની ખામીનું એકમાત્ર કારણ નથી. અમારા દ્વારા કરવામાં આવેલી ભૂલો આવે છે અને કંઈક આપણું ખરાબ નસીબ છે. હા મિત્રો, નસીબ આપણા ભગવાનને નક્કી કરે છે જે આપણા પાછલા જીવનની શરૂઆત પર આધારિત છે અને અમે ભૂલો કરીએ છીએ જે આ જન્મમાં આરામ અને સારા સમયને રોકે છે.
પરંતુ મિત્રો, તમારો આવવાનો સમય ખૂબ જ ખુશ છે. અમે તમને આ વિશે વચન આપી રહ્યા છીએ. હા મિત્રો, જો તમે આ વિડિયો સંપૂર્ણપણે જોશો તો તમારું જીવન સંપૂર્ણપણે બદલાશે, તમારું વિશ્વ સંપૂર્ણપણે ખુશીથી ભરેલું હશે. હા મિત્રો, હવે તેઓ ભૂલો શું છે તે વિશે વાત કરે છે, જેના કારણે આ રાશિના વતનીઓએ સતત મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને પજવણી ચાલુ રાખવી પડે છે કે આવી ટેવ ભૂલો છે જેના કારણે તમે ઘટાડો કરી રહ્યા છો ફરીથી અને ફરીથી. પૈસા પ્રાપ્ત થતા નથી, લોકો હંમેશા તમારી સાથે છેતરપિંડી કરે છે, તમારા પૈસા ફરીથી અને ફરીથી અટવાઈ જાય છે, વ્યવસાય પણ યોગ્ય રીતે ચલાવવામાં સમર્થ નથી અને ઘણી વખત એવું જોવા મળ્યું છે કે લોકો ઘણીવાર તમને છેતરપિંડી કરે છે. હા મિત્રો, અને અમે જાણીએ છીએ કે તે કેવી રીતે છે છેતરપિંડી પછી લાગે છે. જો કોઈ આપણા પર છેતરપિંડી કરે છે તો તે વધુ ખરાબ લાગે છે, મનમાં એક ઘા છે. તેથી મિત્રો, હવે અમે તમને આ માટે જણાવીશું કે ભૂલ છે કે તમે હંમેશા પુનરાવર્તન કરતા રહો. પછી પ્રથમ ભૂલ એ છે કે તમે તમારા ઘરના પરિવારમાં નકારાત્મક વાતાવરણ જાળવો છો અને સકારાત્મક વાતાવરણ હંમેશા નકારાત્મક વસ્તુઓ તે તેને આકર્ષિત કરે છે. તેથી જ તમે હંમેશા મુશ્કેલીઓથી ઘેરાયેલા છો અને આ નકારાત્મક વસ્તુ તૈયાર છે, કારણ કે ક્રોધ તમારામાં ખૂબ જો છે. હા મિત્રો, તમને ખૂબ ગુસ્સો આવે છે, તમે તમારા ક્રોધને નિયંત્રિત કરી શકતા નથી. ત્યાં પણ અહંકારની લાગણી છે જે તમારા માટે ખૂબ જ જોખમી છે, તમારા માટે નકારાત્મક વાતાવરણ બનાવે છે. તે તમારા માટે ખૂબ મોટી છે. આપણે જાણીએ છીએ કે તમારા જીવનમાં થોડો મુશ્કેલ સમય હમણાં તમે અને મોટાભાગે તમારા કાર્યક્ષેત્ર પર તમારા કાર્યને કહો છો. તમે દિવસભર તમારા કામમાં વ્યસ્ત છો અને તમારા માટે સમય ટેકી શકતા નથી. તમે ખુશી અને ખુશીનો અનુભવ કરી શકતા નથી, જેના કારણે ધીમે તમારામાં ભાવના ક્રોધની વિન્ડોની લાગણી ફોર્મ લેવાનું શરૂ કરે છે અને આ ગુસ્સો તમારા પ્રિયજનો પર આવે છે, એટલે કે જે લોકો ગુસ્સે થઈ રહ્યા છે. તમારો ગુસ્સો તેમના પર અન્ના બહાર આવે છે અને તે જગ્યાએ બહાર આવે છે જ્યાં તે બહાર ન આવવું જોઈએ, એટલે કે તમારા ઘરમાં અથવા તમારા માતાપિતાના. પછી તમે તમારા જીવનસાથી પર રેગવાનું શરૂ કરો છો અને આ જ કારણ છે જ્યારે ફક્ત તમારા ઘરના લોકો તમારાથી ભાગવાનું શરૂ કરે છે, તમને ટાળવાનો પ્રયત્ન કરો.
જેથી તમારા ઘરમાં નકારાત્મક વસ્તુ તૈયાર થાય અને તે નકારાત્મક વાતાવરણ છે. હા મિત્રો, અમે તમને સલાહ આપીશું કે તમારે તમારા ઘરના કોઈ પણ પર ગુસ્સે ન થવું જોઈએ. અમે તમને સલાહ આપીશું શાંતિપૂર્ણ સુખનું વાતાવરણ રાખવું કે જે તમે આવું કરી શકશો. પછી જાણો કે તમારા જીવનમાં ખુશી શરૂ થશે, તમારું સારું નસીબ શરૂ થશે. હા, આપણે સવારે સૂર્યને અર્ઘ્યાની ઓફર કરવી પડશે અને ચાંદીની વીંટી પહેરવી પડશે, જે તમારા ચંદ્રને મજબૂત બનાવશે અને તમારો ગુસ્સો શાંત રહેશે. અને રાત્રે સૂતા સમયે તમારે તમારા માથા સાથે લોટા પાણી રાખવું જ જોઈએ, જે શાંત પણ રહેશે, તમારા મંગળ અને તમારું બૌદ્ધિક સંતુલન પણ રહેશે. આ તમારા ઘરના પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ બનાવશે અને તમારી આસપાસ સકારાત્મક એનર્જી જા બનાવવામાં આવશે. જીવનમાં ઘણી મુશ્કેલી છે. તમે માનસિક અને શારીરિક બંને પરિસ્થિતિઓમાં મુશ્કેલીઓથી પીડિત છો. તમને ખૂબ પરેશાન કરું છું, પરંતુ આ બધી બાબતો હોવા છતાં તમારે જવાબદારી લેવી પડશે અને તમારા ઘર અને તમારા જીવનનું આખું વાતાવરણ રાખવું પડશે અને તમારા મનને દુસફરીન રાખવું પડશે. કોઈને પણ તમારા મનની વેદનાને ક્યારેય ન જણાવો. જ્યારે પણ તમે તમારા ઘરમાં પ્રવેશ કરો છો ત્યારે સ્મિત દાખલ કરો અને ઘરના લોકોને આકર્ષિત કરો. તેમની સાથે પ્રેમથી વર્તન કરો. જો આ તમારા માટે ખૂબ મહત્વનું છે તો મિત્રો, બીજી ભૂલ તમારી છે તે હશે કે તમે ખૂબ જ ખુલ્લા સ્વભાવના છો. તેનો અર્થ એ કે તમે લોકોના શબ્દોમાં ખૂબ જ ઝડપથી મેળવો છો. લોકો તમારી નજીક આવે છે અને કરવા માટે પ્રયાસ કરો અને તમે તેમના સરળ મૌનમાં પ્રવેશ કરો. પછી લોકો તમને થોડુંક કામ કરવાનું કહે છે, તેથી તમે તરત જ વિચાર્યા વિના તૈયાર થાઓ અને આવી પરિસ્થિતિમાં તમે શોષણ કરો છો. લોકો તમારો દુરુપયોગ કરે છે. તમારા પોતાના લોકો તમને ભાવનાત્મક બનાવે છે, તમારી લાગણીઓનો લાભ લે છે અને તમારા ખિસ્સામાં પૈસા મેળવે છે તેટલું જ તમારું શોષણ કરે છે. જ્યારે તમારા પૈસા સમાપ્ત થાય છે ત્યારે તમે પઆઉ પર બની જાઓ છો. પછી તમે તમારી પાસેથી તમારું અંતર બનાવશો અને તમને જોવાનું બાકી છે. તમને આટલો મોટો આંચકો મળે છે કે તમે વિચારી પણ શકો છો અને જ્યારે તમે જોયું છે ત્યારે પણ તમારા હૃદયની અંદરથી તૂટી જાય છે. જ્યારે તમારો ખરાબ સમય જો તમે પૌપર પર આવો છો, તો તમારો પ્રેમી પણ તમારી સહાનુભૂતિ છોડી દે છે અને દૂર જાય છે. તે તમારા માટે પણ ખૂબ જ ખરાબ સમય છે. પરંતુ સંબંધોની દ્રષ્ટિએ તમારા જીવનમાં હંમેશા ઘણી ઉથલપાથલ રહે છે. તમે હંમેશા જે વિચાર્યું તે તમને મળ્યું નથી. તમે હંમેશા સંબંધોથી મેળવો છો અને તે આશ્ચર્યજનક છે કે તમે તમારી પાસેથી છેતરપિંડી કર્યા પછી પણ તમે હંમેશા આક્ષેપ કર્યો છે કે સંબંધને કેવી રીતે પૂર્ણ કરવો તે તમે જાણતા નથી. તમે ખૂબ ગુસ્સો મેળવો, તમે તમારા ક્રોધને નિયંત્રિત કરવામાં અસમર્થ છો, જેના કારણે તે તમને ક્યારેક થાય છે કે તમે તમારા લોકો પર તમારા પ્રેમીઓ સાથે ગુસ્સે છો, પરંતુ તમે તેને તમારો અધિકાર માનો છો અને અન્ય લોકો પર આક્ષેપ કરો છો અને તમારાથી અંતર લે છે. મિત્રો, અમે જાણીએ છીએ કે તમે ખૂબ નરમ હૃદય છો. જ્યારે પણ તમે કોઈને મુશ્કેલીમાં જોશો ત્યારે તમે કોઈને મુશ્કેલીમાં જોશો. કોઈ વ્યક્તિ તમારી પોતાની છે કે તમે આગળ આવ્યા છો. તમે તમારી ક્ષમતા અનુસાર દરેકને મદદ કરો છો. કેટલીકવાર તે તમારી ક્ષમતાઓ કરતાં વધુ કરે છે. જો તમે તમારી પાસેથી મદદ માટે પૂછશો તો પછી તમે મધ્યરાત્રિએ પણ તેને મદદ કરવા તૈયાર છો. હા મિત્રો, પરંતુ જ્યારે તમારો સમય ખરાબ હોય ત્યારે તે જોવામાં આવ્યું છે અને તમારે લોકોની મદદ લેવાની જરૂર છે. રૂપિયા પૈસા માંગે છે. જો તમે લોન માટે પૂછશો તો કોઈ તમને મદદ કરશે નહીં અથવા તે તમારી સંપત્તિમાંથી કોઈ પણ રીતે મદદ કરશે નહીં. તે પણ જોવા મળ્યું છે કે જ્યારે તમે તેમના ખરાબ સમયમાં લોકોમાં વિશ્વાસ કરો છો તો લોકો તમને સારો જવાબ આપે છે, તેઓ ખરાબ કહે છે. તમને પૈસા પાછા મળતા નથી, પરંતુ તમારા સંબંધો અને ખરાબ ચાલો મળે. તમે આથી ખૂબ જ દુઃખી છો. તમારું મન બગડે છે. જો તમે તમારા અર્થને સીધો કરીને તમારી પાસેથી દૂર થશો તો મિત્રો, હવે તમારે તમારું મન સખત બનાવવું પડશે અને તે શોધવા પડશે કે તમારા પોતાના લોકો કયા લોકો છે જે તમારું પોતાનું અસ્તિત્વ બતાવે છે. મિત્રો, તમારે આ જાણવું પડશે કારણ કે કોઈ પણ તમને કોઈ પણ કિંમતે કહી શકે છે. આ મિત્રોની મોટી ઓળખ છે જે ખરાબ સમયમાં આપણને ટેકો આપે છે. આજ દુનિયામાં આપણો પોતાનો સંબંધ છે. નટાસ જેવી કોઈ વસ્તુ નથી જ્યાં આપણા સંબંધીઓ હંમેશા અમને છેતરપિંડી કરે છે. જ્યારે કોઈ આપણને છોડી દે છે અને અમને મદદ કરે છે, પછી તે તમારી પાસે આવ્યું અને તે તમારા દુશ્મન છે. તમારે તેને યાદ રાખવું પડશે અને એક વસ્તુ તમને એકવાર યાદ કરવાની છે. એકવાર વ્યક્તિએ તમને છેતરપિંડી કરી છે.
તમારે કાયમ સાવચેત રહેવું પડશે, કારણ કે તમારે સજાગ થવું પડશે, કારણ કે તમે એક વખત ખરાબ સમયમાં છેતરપિંડી કરી છે. ફરી જો તમારો ખરાબ સમય ફરીથી આવે છે તો તમે ફરીથી તે જ વર્તન કરશો. જો તમે તમને છેતરપિંડી કરો છો તો તે વ્યક્તિને ઓળખવું વધુ સારું છે અને તેની પાસેથી અંતર. હા મિત્રો, પછી આગળની વિડીયોમાં અમે તમારી સાથે પ્રેમી જીવન વિશે વાત કરીશું અને નોકરીઓ વિશે પણ વાત કરીશું. હા મિત્રો, અમે તમારા સાચા પ્રેમ કેવી રીતે પ્રાપ્ત કરી શકો છો અને જો તમારા પ્રેમી જીવનમાં કોઈ પ્રકારની સમસ્યા ચાલી રહી છે તે વિશે અમે વાત કરીશું, તો પછી તમે તે સમસ્યાને કેવી રીતે દૂર કરી શકો છો અને જો તમારી નોકરી સારી રીતે ચાલતી નથી અથવા તો પછી તમે મેળવી રહ્યા નથી તમારી નોકરી, પછી તમને સારી નોકરી મળી નથી, તમારી નોકરી મેળવ્યા પછી તમે કેવી રીતે મેળવશો અને સારું નહીં મેળવશો તો પછી તે કેવી રીતે સારી રીતે ચાલશે અને તમારા કાર્યસ્થળ પર તમારી સ્થિતિ કેવી રીતે બનાવવામાં આવશે. અમે વિડીયોમાં આ બધી બાબતો વિશે વાત કરીશું. પછી મિત્રો, હવે અમે જીવનની સૌથી મોટી ભૂલ તમને કહેવાની છે અને તે ભૂલ એ છે કે તમારા રાશિના નિશાનીના વતનીમાં ધૈર્ય કહેવાતું કંઈ નથી. ઉતાવળમાં કામ કરો, તમે પછીથી જાઓ, તે બધું કરો, તમારે ખૂબ જ અસ્વસ્થ ચૂકવણી કરવી પડશે. તમે તમારા જીવનમાં આવા ઘણા કાર્યો કર્યા છે જેમાં જો તમે ધૈર્ય સાથે કામ કરો છો તો તમે આજે બીજે ક્યાંક છો. હા મિત્રો, તમે વિચાર્યા પછી જોશો તો તમારે ધૈર્યને ટેકો આપવો પડશે. આની સાથે મિત્રો, તમારા રાશિના નિશાનીમાં જોવા મળે છે અને કેટલાક લોકોમાં એટલી ધૈર્ય હોય છે કે તેઓ જે વસ્તુઓ પ્રાપ્ત કરશે તે પણ ચૂકી જાય છે. આ કહેવાનો અર્થ એ છે કે કેટલાક લોકો એવું વિચારે છે કે તેમનો સારો સમય આવે છે અને કોઈ મોટી તક જાય છે, તેઓ તેમનો લાભ લેવામાં અસમર્થ છે કે બંને પ્રકારના ગુણો તમારા ગુણો છે. તે રકમમાં મળી આવે છે. તમારામાં ધૈર્ય ખૂબ ઓછું છે અને અથવા પછી તમારામાં બધાને ખૂબ જ રાખો. બંને પરિસ્થિતિઓ ખરાબ છે. આ પરિસ્થિતિમાં તમે ઉતાવળમાં કામ કરો છો અને બીજી પરિસ્થિતિમાં તમે તમારા માથા પર વિચાર કરો છો. એટલે કે જો તમે કોઈ પણ પરિસ્થિતિમાં તકનો યોગ્ય લાભ લેવા માટે સમર્થ નથી, તો પછી મિત્રોની ટિપ્પણી કરીને તમારે એકવાર કહેવું જ જોઈએ કે તમે કયા પ્રકારના માનવી છો. શું તમે ઉતાવળમાં નિર્ણયો લો છો અથવા તમે ખૂબ વિચારો છો? તમે કેવા માનવો છો? તે ચોક્કસપણે ટિપ્પણી કરીને જોવામાં આવે છે કે જ્યારે પણ આ રાશિના લોકો નવું કાર્ય શરૂ કરે છે ત્યારે તેઓ સફળતા મેળવવા માટે વધુ સફળ છે. તે છે ફક્ત એક અને આ અર્જને કારણે.
તેઓ ઉતાવળમાં ઝડપી નિર્ણયો લે છે અને ઝડપથી વ્યવસાયમાં જવા માંગે છે. પરંતુ મિત્રો, તમારે સમજવું પડશે કે કોઈ પણ મોટું કાર્ય આટલું જલ્દી કરવામાં આવ્યું નથી. બીજે પાણી આપો અને ફળ આપો અને તે સમય લેશે. પછી ધૈર્ય યોગ્ય વસ્તુ આપે છે. જે યોગ્ય માત્રામાં કરવામાં આવે છે તે યોગ્ય સફળતા પૂરી પાડે છે, જેમાં અમને યોગ્ય નિર્ણયો લેવાની તક મળે છે અને નિર્ણય ધીરે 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 લેવામાં આવે છે. સફળતાની સીડી પર ચડી હતી. તેથી જ મિત્રો, હું તમને વિનંતી કરીશ કે તમે જે પણ વ્યવસાય કરો છો, તમે જે પણ કામ કરો છો તેમાં થોડો સમય આપો અને ધૈર્ય અને મિત્રો સાથે કામ કરો. તે બીજી ઉણપ છે તમારા રાશિના નિશાની અને ભાઈમાં તે છે કે જ્યારે તમારા રાશિના લોકો સફળતા પ્રાપ્ત કરતા નથી તો તેઓ તે કાર્યને વચ્ચે છોડી દે છે. આ એક મોટી ભૂલ છે. મિત્રો, તમારે સતત પ્રયાસ ચાલુ રાખવો પડશે. જો તમને શરૂઆતમાં સફળતા મળી રહી નથી અથવા નાની સફળતા મેળવતા નથી તો તમે બિલકુલ ચિંતિત નથી. તો આજની નાની સફળતા મોટી સફળતા હશે અને જો તમે આઈટ્સ ચાઈ લેશો તો તમે ખૂબ જ હશો. પછી તમે ધૈર્ય રાખો અને સતત પ્રયાસ કરવો. તે યાદ રાખવું જોઈએ કે આ રાશિના વતનીઓ બીજા રાશિ કરતાં સફળતા મેળવે છે. તે એક મોટી ગુણવત્તા છે, કારણ કે તમારે તમારા મગજમાં રાખવું પડશે, પરંતુ તમારી સફળતા પણ અન્ય રાશિ છે. જો તમે સફળતા કરતા મોટા છો તો પછી તમે સમજી રહ્યા છો કે તમારે પહેલા ખૂબ મહેનત કરવી પડશે. સફળતા ખૂબ જ દુર્લભ છે, પરંતુ તે દરમિયાન જો તમારી ધૈર્ય તૂટી ગઈ છે અને તમે કામ કરવાનું બંધ કરી દીધું છે તો પછી આખી રમત સમાપ્ત થઈ જશે. મિત્રો, તમારા રાશિના વતનીમાં એક વસ્તુ જોવા મળી છે કે તમારા રાશિના નિશાનીનો વતની જોવા મળ્યો છે વયની ચોક્કસ મોટી ઉંમરે. આભાર. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.